સાવલીના લાંછનપુરા ગામ પાસેથી પસાર થતી મહીસાગર નદીમાંથી vadodaraના ગુમ યુવકનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. vadodara શહેરમાં કારેલીબાગ પાણીની ટાંકી પાસે રહેતા પ્રવીણસિંહ વાઘેલા ગત 29મી મેના રોજ બેંકમાં જાઉં છું કહીને નીકળ્યા બાદ ગુમ થયા હતા. ત્યારે આજે સાવલીના લાંછનપુરા ગામ પાસેથી પસાર થતી મહીસાગર નદીમાંથી તેમનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ હતી, જ્યાં સ્થાનિક તરવૈયાઓ અને પરિવાર દ્વારા મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો હતો. આ મામલે પોલીસને જાણ કરવામાં આવી હતી, જ્યાં મૃતક પ્રવીણસિંહ વાઘેલાના શરીર પર મોંના ભાગે તેમજ હાથના ભાગે ગંભીર ઈજા હોવાનું જણાઈ આવતા આત્મહત્યા કે હત્યા છે તે દિશામાં સાવલી police દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. મૃતક પ્રવીણસિંહ વાઘેલા vadodara એસબીઆઈ બેંકમાં લોન એડવાઇઝર તરીકે કામ કરતા હોવાનું પણ સામે આવ્યું છે. આ દરમિયાન મૃતકના પરિવારજનોએ અનેક શંકાઓ વ્યક્ત કરી હતી. સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.